हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા ગોત્રી તળાવમાં કેમિકલ યુક્ત અને ફીણવાળું પ્રદૂષિત પાણી છોડવાની ઘટનાએ સ્થાનિક નાગરિકોમાં ચિંતા જગાવી છે. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા ગોત્રી તળાવમાં કેમિકલ યુક્ત અને ફીણવાળું પ્રદૂષિત પાણી છોડવાની ઘટનાએ સ્થાનિક નાગરિકોમાં ચિંતા જગાવી છે. આ ઘટનાએ તંત્રની પર્યાવરણ પ્રત્યેની બેદરકારી અને જવાબદારી પર અનેક સવાલો ઊભા કર્યા છે. ગોત્રી તળાવ, જે એક સમયે શહેરની સુંદરતામાં વધારો કરતું અને જૈવ વિવિધતાનું પ્રતીક હતું, તે હવે પ્રદૂષણનો ભોગ બની રહ્યું છે. આ પ્રદૂષિત પાણી ક્યાંથી આવે છે તે એક મોટો પ્રશ્ન છે. સામાન્ય રીતે આવા ફીણવાળા અને કેમિકલયુક્ત પાણી ઔદ્યોગિક એકમો અથવા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી યોગ્ય પ્રક્રિયા કર્યા વિના છોડવામાં આવતા હોય છે. જો આ પાણી ઔદ્યોગિક એકમો દ્વારા છોડવામાં આવતું હોય તો gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે જીપીસીબીની ભૂમિકા પર પ્રશ્નાર્થ થાય છે. જીપીસીબીનું મુખ્ય કાર્ય ઔદ્યોગિક પ્રદૂષણને નિયંત્રિત કરવાનું અને પર્યાવરણીય નિયમોનું પાલન સુનિશ્ચિત કરવાનું છે. તેમ છતાં જો આવા બનાવો બનતા હોય તો તે સ્પષ્ટ દર્શાવે છે કાં તો નિરીક્ષણનો અભાવ છે અથવા નિયમોનું કડક અમલીકરણ નથી થતું. સમગ્ર ઘટનાને લઈ સ્થાનિક કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટે શું કહ્યું, સાંભળીએ.
ગયા ચોમાસામાં જ્યારે વરસાદ આવ્યો હતો ત્યારે આ જ પ્રકારે ફીણની ગોત્રી તળાવમાં જોવામાં આવ્યું હતું. એની પણ તપાસ કરવા અમે અધિકારીઓને જાણ કરી હતી. પછી એ ફીણ આવતું બંધ થયું હતું. આ ફરી શરૂ થયું છે એટલે અધિકારીઓને ચોક્કસ એની જાણ કરીશું. એની માટે જે પણ કાર્યવાહી કરવાની છે કે જે પણ કોઈના માધ્યમથી આવું કોઈ કેમિકલ કે એવું કંઈક છોડવામાં આવતું હોય તેની ચોક્કસ તપાસ કરી અને એની સામે સખતમાં સખત કાર્યવાહી કરાય એવી વ્યવસ્થા કરવામાં.
ફીણ આવવાથી, આવું કેમિકલ છોડવાથી ગોત્રી તળાવને હાનિ પહોંચે એવું લાગે છે આપને?
હાલ પૂરતા તો એવું કોઈ નુકસાન વિશેષ દેખાતું નથી, પણ ફીણ આવતું રોકવું ખૂબ જરૂરી છે, કારણ કે અંદર માછલીઓ વગેરે જળચર પ્રાણીઓ પણ છે, એમને નુકસાન ના થાય. આજુબાજુ રહેવાસીઓના ફીણ ઉડીને રોડ પર પણ આવે છે, આવતા જતા રાહદારીઓને નુકસાન ના થાય એની પણ ચિંતા કરવી ખૂબ જરૂરી છે. એટલે વહેલી તકે એની પર કામ થાય એ દિશામાં ચોક્કસ ચિંતા કરવામાં આવશે.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।